પંચોલ આરોગ્ય કેન્દ્ર તાલુકા ડોલવણ ખાતે દિવ્યાંગ લાભાર્થીને સાધન સામગ્રી વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો. દિવ્યાંગ લાભાર્થીને સાધન સામગ્રી વિતરણ કેમ્પ સુરતની છાયડો સંસ્થાના પ્રમુખ શ્રી ભરતભાઈ શાહના હસ્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પંચોલ, તાલુકા ડોલવણ, જિલ્લા તાપી મુકામે રાખવામાં આવ્યો. આ કેમ્પમાં કપાયેલા હાથવાળા કુલ 18 લાભાર્થીને, કપાયેલા પગવાળા કુલ 12 લાભાર્થી અને બાકીના 24 દિવ્યાંગ લાભાર્થીને ટ્રાયસિકલ, ઘોડી, વોકર એમ કુલ 54 દિવ્યાંગ લાભાર્થીને સાધનો આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં તાપી જિલ્લાના આરસીએચઓ ડોક્ટર ભાર્ગવ દવે સર તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી વ્યારા ડોક્ટર પ્રણય પટેલ સર તથા મેડિકલ ઓફિસર શ્રીઓ અને તમામ આરોગ્યનો સ્ટાફ તથા રોટરી ક્લબ ઓફ વ્યારાના પ્રમુખશ્રી અને સભ્યો તથા ડોક્ટર અરવિંદભાઈ પટેલ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને વ્યારા મેડિકલ એસોસિએશન તરફથી ડોક્ટર શાંતિલાલ ચૌધરી તથા છાયડો ટ્રસ્ટના શ્રી વાસવભાઈ દેસાઈ, મુકેશભાઈ શાહ તથા તેમની ટીમ તથા આરોગ્ય વિભાગ તરફથી શ્રી રાકેશભાઈ પટેલ, ડોક્ટર નિકુંજ ચૌધરી, ડોક્ટર દીપ્તિબેન વસાવા, ડોક્ટર કલ્પેશ ચૌધરી અને પંચોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ, સીએચઓ, આરબીએસકે ટીમ ડોલવણ તાલુકો હાજર રહ્યો અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા આરોગ્ય સુપરવાઇઝર શ્રી રાજેશભાઈ શેઠ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.